કોઈ પાસે માગવા ગયો નથી અને માગીશ પણ નહીં. અને જેથી હું માગીશ ને તેથી આ ધરતી ફાટી જાય એવો બટ છે મારો. શું આવ્યું છે? આવા આવા રોજે બે ત્રણ કેસ આવે, રોડે બચ્ચો કૂતરા ખાઈ જાય, સિંહ ખાઈ જાય તો કુદરતી ખોરાક છે, પણ જયારે કૂતરા છે માનવ જાતિ દ્વારા પીડા આપવામાં આવે એ સહન ધરતીને નથી થતું.
નમસ્કાર મિત્રો, ખેડૂતની ખેતી ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. એક એવા વ્યક્તિને આજે આપણે મુલાકાત કરવાની છે કે જેણે એક નહીં પરંતુ હજારો ગાયોની જે સેવા કરી રહ્યા છે એ વ્યક્તિને મળવાના છે. એ વ્યક્તિને એવો વિચાર કેવી રીતે આવ્યા કરી રહ્યા છે એના વિશે વિસ્તૃત માહિતી આપણે મેળવીએ. નમસ્કાર, આપનું નામ જણાવો.
જય સોમનાથ, જય દ્વારકાધીશ. મારું નામ જયંતિભાઈ ડાયબા માલાણી, મેકડા ગામનો વતની છું.
જય સોમનાથ. હા.
વંડા ગામમાં મેં અભ્યાસ કર્યો હતો અને એનું ઋણ ચૂકવવા માટે વંડા ગામમાં મેં ગૌશાળા બનાવી અને હજારો જીવના હિત માટે આ કામ કરેલું છે.
હા.
છતાં જો જીવ દુઃખી થતો હોય તો એ તો માનવ જાતિનું જ કારણ છે. જીવ બીજા જીવ દુઃખી થવાનો ઉપયોગ કરી અને પછી કાઢી નાખ્યા ઢોર. અને ખેતી આધારિત, પશુ આધારિત ખેતી કરવાની વાતો કરે પણ એ કરતા કોઈ નથી.
હા.
જ્યારે ટ્રેક્ટરના વિરોધ કરવાનો હોય ટ્રેક્ટરનો, ત્યારે ટ્રેક્ટરનો વિરોધ કોઈ કરી શકતા નથી, કારણ કે કંપનીને ડર લાગે છે. એટલા માટે આ ખાલી organik ખેતીને ગરીબ અભણ માણસોને કહીએ કે છે, પણ બાકી ટ્રેક્ટર નહીં રાખો એવું કોઈ કહી શકતું નથી.
હા.
ખાલી બળદ રાખો એમ કહીએ કે પણ રાખવાનું કોઈ એનો દબાવ વધારી શકતા નથી કોઈ. જેથી કરીને આ પશુધન એટલું દુઃખી થાય છે કે એની વાત વર્ણન મોઢે જ ના થાય. તમે કારક કારક જો રોડ ઉપર અકસ્માત થતો હોય ત્યારે જુઓ, ત્યારે તડપતા હોય ત્યારે જુઓ, એની કોઈ રાખવાની વ્યવસ્થા નથી. અને કદાચ ગૌશાળામાં આવી ગયું તો ગૌશાળામાં મરણ તો વધારે હોય તો લોકો ઘણા સેવાના ભાવથી આવે અને પછી અવળો અર્થ કરીને જાય. રોજે 2 3 5 ગાય આવે અને રોજે બે મરે અને એને જો એનું વર્ણન કોઈ દુઃખનું કરી શકાય એવું નથી. પણ લોકો જો પોતાના વ્યસનમાંથી બહાર નીકળે, થોડાક પૈસા જો ગૌ માતા માટે ઘરે ઘરે રાખતા શીખે તો આ ઈલાજ છે. ખેતીમાં બળદ લાગે તો 50% ગૌશાળાની સમસ્યા હલ થઈ જાય.
અને બીજું ભગત, આ તમને આવો વિચાર સરસ મજાનો કેમ આવ્યો? તમારી આ જે સેવા છે એ લોકો જોઈ રહ્યા છે અને ખરેખર તમારી સેવા પ્રશંસા કરવા યોગ્ય છે. તો આ આવો વિચાર તમને કેમ આવ્યો કે ભાઈ ગાયોની સેવા કરવી છે અને આજે ગાયો એટલી બધી પીડાય છે રસ્તા ઉપર તમે કીધું અને ગમે ત્યાં રખડતી હોય, તો તમે આ હજારો ગાયોની સેવા કરી રહ્યા છો, તો આવો વિચાર કેમ આવ્યો કે ભાઈ મારે આવી એક જ વ્યક્તિ તમે આ રીતના વિચાર કર્યો અને આજે તમારી ઘણી બધી ગૌશાળાઓ ચાલે છે અને ઘણી બધી ગૌશાળાની અંદર ગાયોની સેવા થઈ રહી છે, અન્ય પશુઓની સેવા થઈ રહી છે, તો આ વિચાર કેમ આવ્યો એ જણાવો.
જયારે 1992માં બીકોમ પૂરું કર્યું મેં, ત્યાર પછી હું સુરત ગયો.
હા. હા.
એટલે સુરત મને મજૂરી કામ ફાવતું નહોતું.
હા.
એટલે હું આમ તો મજૂરી કામ કરવાની, પણ હું તો છૂટો ટેવાયેલો રેઢિયાર ઢોર જેમ કે ને ગાઉ ગૌ માતા રેઢિયાર કે એ શબ્દ મારા માટે યોગ્ય નહોતો.
હા.
પણ છતાં હું પણ રેઢિયાર હતો એ વખતે 1992-93માં.
અને એમનો ફરતો તો મજૂરી કામ ફાવતું નહોતું, એટલે હું સારા કામમાં તલાશમાં તો કોઈના નીચે કામ કરવા માંગતો નહોતો. એમ કરતા કરતા કોઈની મહેરબાનીથી આપણે હીરા બજારમાં શેઠ થયા અને એમાંથી કામે લાગી ગયા. અને ગૌ માતાની લક્ષ્ય નહોતો કે ગૌ માતાની સેવા કરવી છે, પણ આમ તો આવારો તો હતો, હું રખડતો હતો રોડે, કોલેજ કર્યા પછી રખડતો, એવા લાખો યુવાનો અત્યારે હાલ બેકાર છે.
હા, રોજ. હા,
કદાચ 21મી સદીમાં જો કહેતા હોય તો, 21મી સદીમાં જો કહેતા હોય તો યુવાન જેટલા શિક્ષિત યુવાન જે બેકાર છે, 2, 5, 10 હજાર 25 હજારમાં જે નોકરી જાય છે અને એની દુર્દશા છે, એનું કોઈ વર્ણન થઈ શકે એવું નથી. તો એ લક્ષ્ય રાખીને મેં મારું રોડે જયારે રખડતા રખડતા ગાયને બે બે પીડા જોઈ ગયો અને એમાંથી એની વ્યવસ્થા કરવા માટે બહુ ભટક્યો, પણ લોકો સ્થળ લઈને બેસી ગયા છે પણ સપોર્ટ આપતા નહોતા. એમાંથી પછી પ્રેરણા મળી, એમાંથી થોડું પગભર હું થયો, ત્યાર પછી ધંધો સેટ થયો, ત્યાર પછી ગાયને ઘરે રાખવાનું શરૂ કર્યું. અને આજે લગભગ મારી પાસે 5000 ગાયો, બધા થઈને જીવ છે, 5000 જીવ, અને 4 જગ્યાએ સંસ્થા ચાલે છે અને 100 વીઘા જમીન લીધી. મારા બાપે વારસાઈમાં મને આપી નથી. આ ગાય માતા નામે જ કમાણો છું, વગર માગે કોઈ સંદો કરે, કોઈ ફંડ ફાળા કર્યા નથી. ગરીબ માણસ માગે તો એને શું કહેવાય? ભીખ માગી એમ કહેવાય. વીઆઈપી માણસો માગે તો એને બેંક લોન કીધી કહેવાય. સરકાર લે તો એને શું કે સંદો લીધો કહેવાય. એટલે અમે કોઈનું કઈ લીધું નથી. સોમનાથની કૃપા છે, સોમનાથના દ્વારકાધીશની. મારી ગૌશાળા, મારી પાસે 100 વીઘા જમીન છે, 5000 જીવ છે. સુરત, વંડા, મેંદરડા બધી મારી ગૌશાળા બહુ સુખ સમૃદ્ધ છે. કામ તો માણસો જ પાસ કરાવવાનો હોય એટલે એટલું સુખ આપીએ કે એથી વધારે સુખ આપવું હોય તો જેને મનમાં આવે એવી આવજો. આજથી 8-10 વર્ષ પહેલા વિરોધ આવ્યો હતો તો ગૌશાળામાં નકરું kuval જ ખવડાવે છે. જે મોટા જીવ હોય, મોટું ઘર હોય, એના જે હાથમાં આવે એ ખવડાવવું પડે.
હા,
કોઈ અમે એમ કે રસકો ખવડાવો, રસકો ખવડાવો, પર લાવો બેસતો લેવો, લાવો, રોજે બધા ઢોરને પૂરો પડી જાય. નકર પછી શું થાય, દૂધ વાળા ઢોરને ખવડાવે તો પક્ષપાત કરે છે, બીમારને ખવડાવે તો ઓલાને નહીં.
હા, એ વાત સાચી.
બધાએ ઢોરને ખાવા એક હરખી થાળી પડે અહીંયા.
હા, નથી, એટલે એક સરખું.
અહીંયા બીજો કોઈ રિવાજ આ હતાધારની જગ્યા છે સમજી લો, એક જ એક જગ્યા મળે.
હા
તો કોઈને ડિમાન્ડ હોય ભાઈ રસકો ખવડાવો તો 100 વીઘાનો વાવો, વેચાતો લે અને લાવો ખવડાવશું આપણે રસકો.
હા.
તમે કાપી શકતા 1000 ઢોરને પૂરો પડે એવી વ્યવસ્થા કરો, આપણે ખવડાવવો છે. તો ખેતીમાં તમારે કપાસ વાવવો છે એટલે ઢોરને kuval નથી ખવડાવવો એમ તમે કહો.
કઈ કઈ જગ્યાએ આ gaushala ચલાવો છો તમે?
મારી સુરતમાં 2 જગ્યા છે, લાડવી કડોદરા, એક સારોલી પુણા ગામ અને એક અહીંયા વંડા અને મેંદરડા, જુનાગઢ જિલ્લાનું મેંદરડા ગામ આવે.
અને એક વંડા અને એક મેદન. ઓકે, ચાર જગ્યા ઉપર તમારે હાલમાં gaushala ચલાવો છો.
હા હા
અને મિત્રો, હું તમને રિયલ મેં જોયેલું છે અને આગળ વિડીયોમાં તમને બતાવીશ કે જે પશુઓ અસમર્થ છે કે રોગી છે કે ચાલી નથી શકતા એની અહીંયા સારવાર કરવામાં આવશે. અહીંયા ડોક્ટરની કેવી સુવિધા છે?
હા, મારી પાસે ડોક્ટર, એલઆઈ ડોક્ટર હોય છે.
હા, એના દ્વારા ગમે પશુ બીમાર પડે એની સારવાર ને એવું બધું થાય, બરાબર?
અને હા એ હા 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 હા
પણ દરરોજનું સંચાલન કેવી રીતે થાય છે? તમે એક જ છો બરાબર, તો ચાર જગ્યાએ સંચાલન તમે કેવી રીતે કરો છો?
થોડુંક તો હું સલાવતો નથી, પણ હવે સલાવતો શીખી ગયો છું.
હા
બધી જગ્યાએ મારી પાસે બે ડોક્ટર છે, એની સૂઝ પ્રમાણે એ કામ કરે.
હા. હા.
પછી જ્યારે રોડે તકલીફ ઢોર પાતા હોય તો આમ તો તમારી પાસે રોજ આવે છે 2, 5, 10 કેસ, તો એમાં દુખી થાય પણ ચલાવવું પડે થોડુંક.
હા.
ખાધે પીધે મારી ત્યાં સુખી છે, છતાં હું ફંડ ફાળો કરતો છતાં સુખી છે બધા જીવ.
હા.
કોઈ દી કોઈ સદાવ્રત કોઈ પ્રકારનું મેં ખોલ્યું નથી.
હા.
આખું જગત સદાવ્રત ખોલે, અનાથ આશ્રમમાં દેવા જાય, કોઈ પણ દેવા જાય, તો તમે અનાથ આશ્રમ એટલે સમાજનું કલંક છે, વૃદ્ધાશ્રમ એટલે સમાજનું કલંક છે. તમે કેમ પોતાના ભાઈને પ્રભુજી કઈ નથી બોલાવતા? તમે આને બકાબરી પ્રભુજી કહો છો, ગૌ માતા કહો છો, તો તમે વિચાર કરો કે ગૌ માતા તમે કહો છો તો ઘર આંગણે બાંધવા શું વાંધો આવે છે? કોકની gaushala કોકના પાંજરાપોળમાં બાંધી આ તમારે ગૌ માતા કરીને વહાલ કરવું છે તો ઘરે બાંધતા શું વાંધો આવે ભાઈ? બધાને જે ખેડૂત છે એને વેપારી કોઈ બાંધવાનો નથી, કદાચ બાંધે તો કોઈ તકલીફ નથી, પણ ખેડૂત જે 20 વીઘા 25 વીઘા જમીન રાખતા હોય એને જ આધાર જીવન છે.
નથી. હા.
તો 2, 5 ભેંસ રાખો, ગાય રાખો, ગમે રાખો, તમારા અનુકૂળતા પણ રાખો, પણ જાકારો જે આપો છો દૂધ તો આવતું બંધ થઈ જાય, એટલે ગાયને તરત કોડીની કિંમત નથી. આ ખેડૂતે ખેતી બંધ કરી દીધી તો એમાં ઓજારો બીજા ખેતીના લગતા ઘણા સાધનો હોય છે.
હા. હા.
એક પણ સાધન આજ હિન્દુસ્તાનમાં કોઈ આપ્યું અમને નથી આપ્યું. ગૌશાળામાં ગાય આવી, બળદ આવ્યું, બસ વાર્તા પૂરી. હે, તો જીવ પ્રત્યે તમે દયા રાખો. આ ઘરનું સભ્ય છે સમજી લો ને. માનવ જાતિનું જીવન, એમાં કઈ જાતિનું કોણ કહીએ કે એવું નથી, પણ માનવ જાતિનું છેવટે જીવન એક જ આધાર પશુ આધારિત છે, ખેતી આધારિત છે. કોઈ ફેક્ટરીમાં કપડા પેદા થાય છે નહીં, તમામે તમામ પેદા ખેતીમાંથી થયું છે. ખેતી આધારિત બળદ છે, બળદ આધારિત ભેંસ છે, ગાય છે. બાકી ખેતી શક્ય નથી. હું કોઈ પાસે માગવા ગયો નથી, માગીશ પણ નહીં. અને જેથી હું માગીશ ને તેથી આ ધરતી ફાટી જાય એવો વટ છે મારો. આ બચ્ચું એનું આવ્યું છે. આવા આવા રોજે 2-3 કેસ આવે. રોડે બચ્ચો કૂતરા ખાઈ જાય, સિંહ ખાઈ જાય તો કુદરતી ખોરાક છે, પણ જયારે કૂતરા છે માનવ જાતિ દ્વારા પીડા આપવામાં આવે એ સહન ધરતીને નથી થતું. સિંહ ખાઈ જાય તો એનો ખોરાક છે, કુદરતી નિર્માણ કરેલું છે. પણ આવા જીવ જે રોજે દુખી થાય છે એનો બદલો ચૂકવવામાં તો જેને તમે એનું પરિણામ ભોગવવા તૈયાર રહીજો. સૌ માનવ જાતિને, પશુઓને કોઈ લાગુ નથી. સિંહ કદાચ બધા મારા જીવ ખાઈ જાય વખત દુઃખની વાત નથી, છે દુઃખની વાત, અમે ખુલ્લા કર્યા હોય તો, પણ અંદર કોઈ દીપડા આવી જાય ખાઈ જાય તો કોઈ દુઃખ વાત છે નહીં. અમે અમારી બોર્ડર બાંધેલી બરાબર છે, પણ જયારે રોડે આવા ઢોર અપાઈશને ખાઈ જાય છે અને માનવ જાતીય લાખોની સંખ્યામાં હજારોની સંખ્યામાં નીકળી જાય છે, કોઈ એની વ્યવસ્થા નથી કરતું.